ઉપલેટામાં પ્રાઇમરી શિક્ષણ દરમિયાન બાળકોને લોકશાહી પ્રક્રિયાથી અવગત કરાવવા માટે મહાપર્વ ની ઉજવણી કરી હતી વિદ્યાર્થીઓએ શાહી લગાવી અને બેલેટ પેપર આપી મતદાન કુટીરમાં માં જયગુપ્ત મતદાન કર્યું હતું મતગણતરી ના અંતે બોયઝ માંથી સોમ્ય શેઠ એકસો આઠ મતની જંગી લીડ થી પ્રેસિડેન્ટ તરીકે જયારે ચૌદ મતની લીડથી વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાયા હતા દસ વિભાગની મતગણતરી બાદ મતોની જંગી લીડથી પ્રેસિડેન્ટ તરીકે અને મોહક મોહકચાલીસ મતોની લીડ સાથે વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાયા હતા વિજેતા ઉમેદવારના નામ ઘોષિત થયા બાદ વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું આ કાર્યક્રમ યોજવા પાછળનો મુખ્ય ધ્યેય બાળકોમાં નાનપણથી જ લીડરશિપ ક્વોલિટી આવે અને લોકશાહીની ચૂંટણી પ્રક્રિયાથી માહિતગાર થાય તે માટેનો હતો આ પ્રસંગે સ્કૂલના ચેરમેન શક્તિસિંહ રાઠોડ મેનેજિંગ ડિરેક્ટ

जनता अपने नेता को चुनती है वैसे ही आप सभी मुझे अपना विश्वास जताए और मेरा कर्तव्य है कि मैं आप सबकी आवाज में सबको साथ लेकर चलूँ और हर किसी के लिए एक सकारात्मक वातावरण बनाऊ इसके लिए मैं आदर हिंदा छाला सर माधुरी मैम और वो सर को धन्यवाद कहना चाहती हूँ कि उन्होंने हमें मौका दिया और हर कदम पर हमारा साथ दिया तो आइए मिलकर हमारे स्कूल को और बेहतर बनाए धन्यवाद जय हिंद जय हिंद मैं पूनम यादव टी uh, एम एस स्कूल से मैं यहाँ पे इलेक्शन इंचार्ज हूँ आज की जैसे कि uh, इतने दिनों से स्कूल में तैयारी चल रही थी इलेक्शन की तो हमारे सभी स्टूडेंट्स जो जो एज अ कैंडिडेट प्रेसिडेंट पोस्ट के लिए खड़े थे सभी ने सभी क्लासेस में जाके बहुत अच्छे से कैंपेनिंग की और आज जैसे कि आज इलेक्शन है तो आज सारे क्लासेस से सभी बच्चे जो हैं बारी बारी अपना आईडी कार्ड लेके आ रहे हैं और बारी बारी जो है सभी कैंडिडेट्स को वो अपना वोट कर रहे हैं तो आज सारे स्टूडेंट्स जो है वो बहुत ज़्यादा एक्साइटेड हैं क्योंकि आज तक बच्चों को जो एज लिमिट होती है वो 18 इयर्स होती है वोट करने के लिए लेकिन आज जो ये मौका मिला है स्कूल में बच्चों को वोट करने के लिए उससे बच्चे अपने जो प्रतिनिधि है उसको अच्छे से चूज कर सकते हैं ये चीज़ वो बड़े अच्छे से सीख पाएंगे तो ये एक मोटो था कि वो इस तरीके से वोटिंग करे और अपने जो प्रतिनिधि है उसको वो चूज़ करें जो उनके हित में काम करे स्कूल के बेटरमेंट के लिए काम करे

આખી આપણી લોકશાહીની પ્રક્રિયા ચૂંટણીની પ્રક્રિયામાંથી પસાર કરવા એક ડેમો તરીકે અમે એક ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કર્યું છે અને સાથે સાથે બે છે છે કે આપણી લોકશાહીનું આ મહાપર્વ જે ભારત માટે એનાથી અવગત થાય એની પ્રેક્ટિકલ પ્રોસેસ કે ઉમેદવાર ઉભા રે ફોર્મ ભરે ફોર્મ ભરવાની પાછળની તારીખ પાછું ખેંચવાની તારીખથી માંડી અને આખો ચુનાવી દિવસ અને એની પહેલાની ચૂંટણીની કેમ્પેન તો આ બધી પ્રક્રિયાઓમાંથી અમે વિદ્યાર્થીઓને પાસ કર્યા થોડીક ક્ષણોમાં હવે આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય છે પછી મતગણતરી ચાલુ થશે અને વિજેતાનું નામ અમે ડિક્લેર કરીશું તો સાથે સાથે અમારો એક પણ પણ એ છે કે અહીંયા જે આ બધા ભૂલકાઓ જે લીડર તરીકે ઊભા છે એ ભવિષ્યમાં ભારતને એક સારા નેતા મળે અને એક સારા લીડર સમાજને મળે એ પણ અમારો એક ઇન્ટેન્શન છે માટે પ્રાથમિક શાળા લેવલે આવા કાર્યક્રમો કરવા પાછળનો અમારો મુખ્ય હેતુ એ છે કે આપણો આ લોકશાહીનો મહાપર્વ છે એનાથી ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં ભણતું બાળક પણ એક ફીલ કરે કે મેં અને વોટની પ્રક્રિયામાંથી પસાર થઈ અને ભારતમાં ભવિષ્યનો એક સારો નાગરિક બને જય હિન્દ જય ભારત